જય શ્રી કૃષ્ણ. કેમ છો મિત્રો? સ્વાગત છે તમારું હું ગુજરાતી ચેનલ યુટ્યુબમાં. સત્યનારાયણનું વ્રત. આ વ્રત કોઈ પણ દિવસે થઈ શકે છે. પૂનમ કે અગિયારસના દિવસે આ વ્રત કરવામાં આવે છે તો ઉત્તમ કહેવાય. વ્રત કરનારે આ દિવસે ઉપવાસ કરવો અને બ્રાહ્મણ પાસે ભગવાન સત્યનારાયણની સ્થાપના કરાવવી અને સત્યનારાયણનું મહાત્મ્ય, કથા વગેરે સાંભળવું. કથા પૂર્ણ થઈ સવાશેર રવાના લોટનો શીરો, પંચામૃત તથા ફળોનો ભોગ ધરી પ્રસાદ વહેંચવો. આ દિવસે યથાશક્તિ પુણ્યદાન કરવું. સર્વ મનોકામના પૂર્ણ કરનારું આ વ્રત પૃથ્વીલોકના કલ્યાણ માટે ખુદ ભગવાન વિષ્ણુએ વર્ણવેલું છે. એકવાર નારદજી પૃથ્વીલોકના ભ્રમણ અર્થે નીકળ્યા. તેમણે આ લોકમાં મનુષ્યને પારાવાર દુઃખોથી યુક્ત અને અધર્મને માર્ગે જતા જોયા અને કર્મને આધીન અને અનેક કષ્ટ પીડાઓ ભોગવતા જોયા. આથી નારદજીને ઘણું દુઃખ થયું. લોક કલ્યાણ માટે નારદજી વિષ્ણુલોકમાં સર્વનું કલ્યાણ કરનારા ભગવાન વિષ્ણુ પાસે પહોંચ્યા અને મૃત્યુલોકમાં સર્વ પાપ કર્મોથી મુક્ત બનવા માટેનો ઉપાય પૂછવા લાગ્યા. નારદજીની લોકકલ્યાણની ભાવના સાથે પૂછાયેલા પ્રશ્નથી પ્રસન્ન થઈને શ્રી વિષ્ણુ બોલ્યા, હે ઋષિ શ્રેષ્ઠ, પૃથ્વીલોકના અનેક દુઃખોથી પીડિત લોકો માટે સઘળી પીડા દુઃખમાંથી મુક્તિ આપનારું, સર્વે મનોકામના પૂર્ણ કરનારું, સર્વે લોકમાં ઉત્તમ એવું સત્યનારાયણનું વ્રત છે. હે દેવર્ષિ, જે કોઈ મનુષ્ય પૂર્ણ શ્રદ્ધા ભક્તિથી આ વ્રત કરે છે તેના નિશ્ચિત જ સર્વ પાપોનો નાશ થઈ પરમગતિને પ્રાપ્ત કરે છે અને આ લોકમાં ઈચ્છિત ફળ પ્રાપ્ત કરે છે. નારદજીએ ભગવાન વિષ્ણુનો આ સંદેશો પૃથ્વીલોકના માનવો સુધી પહોંચાડ્યો. ભગવાન સત્યનારાયણનું વ્રત કરનાર અને સત્યના માર્ગે ચાલનાર દરેક મનુષ્ય આ લોકમાં પરમ વૈભવને પ્રાપ્ત કરી અંતે મોક્ષ પામે છે. શ્રી સત્યનારાયણ નમઃ.